દેરાણી જેઠાણી, આ 12 મહિનાના ઘઉં આવી ગયા છે. જુઓ, આ ઘઉં આપણા વતનના, આપણી વાડીના, ઘરના ઘઉં છે. આ ઘઉં કોણે મોકલ્યા છે? બા બાપુજીએ. એ જે હાલમાં દીતલા ગામમાં છે. મારી ઉપર ફોન આવેલો, ઘઉં સાફ કરવાની જરૂર નથી, ઘઉં સાફ કરીને જ મોકલ્યા છે. ત્યાં બાયુને મહેનત કરવી નહીં. બોલો દેરાણી જેઠાણી, આ બા બાપુજી આપણું કેટલું બધું ધ્યાન રાખે છે. આ દુનિયામાં આપણા માટે સૌથી વધારે મૂલ્યવાન હોય તો એ આપણા માવતર છે. દેરાણી જેઠાણી, નમન કરો, બા બાપુજીને નમન કરો. ખૂબ ખૂબ આભાર તમારો. કેટલી બધી મહેનત કરી, નકર આજ ઘઉં સાફ કરવામાં છે ને દેરાણી જેઠાણી, તમારે આંખો સોજી જાય, ખબર છે ને? હે, કમર દુખી જાય. અને રેડીમેડ સાફ કરીને મોકલ્યા છે, દિવેલ લગાવીને સીધા પેટીની અંદર ભરી દો. આભાર વ્યક્ત કરો બા બાપુજીને એકવાર ફરીથી. Thank you very much. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you. દોસ્તો, ગામડેથી જે ઘઉં આવ્યા પેટીની અંદર ભરાય છે અને આ મારા સૌરાષ્ટ્રના ઘઉં તમે જુઓ દોસ્તો, ટુકડે ઘઉં, એકદમ ખાવામાં મીઠા, મારી વાડીના. આની રોટલી અને ભાખરી એક નંબર બને. કેવી બને દેરાણી જેઠાણી?
એક નંબર.
એક નંબર. Thank you.